નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્વના અને સંવેદનશીલ વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ. સરકારી જમીન પર માત્ર કબજો હોય તો તે કાયદેસર થઈ શકે કે નહીં? ઘણા લોકો પાસે વર્ષોથી કબજો હોય છે, પરંતુ દસ્તાવેજ હોતો નથી. તો શું એ જમીન કાયદેસર થઈ શકે? કઈ સ્થિતિમાં થઈ શકે, કઈ સ્થિતિમાં નહીં? સરકારી જમીન પર માત્ર કબજો હોય તો તેને સીધો કાયદેસર એટલે કે લીગલી કરી શકાતો નથી, પરંતુ કેટલીક ખાસ પરિસ્થિતિઓ અને પ્રક્રિયા થકી તે જમીન મેળવવાની અથવા કાયદેસર બનાવવાની સંભાવના રહેલ છે. તેની આખી પ્રક્રિયા સરળ ભાષામાં તે અંગેની ચર્ચા શરૂ કરતા પહેલા તેની સાથે જોડાયેલા બધા પાર્ટ, જેમ કે સરકારી જમીન એટલે શું, કબજો એટલે માલિકી નહીં, કઈ પરિસ્થિતિમાં કાયદેસર થઈ શકે, કઈ સરકારી જમીન ક્યારેય કાયદેસર થતી નથી, કાયદેસર કરવા માટેની સંપૂર્ણ પ્રોસેસ, સામાન્ય લોકો કરતા ભૂલો અને અંતિમ સલાહ, તે અંગે સમજીએ. પાર્ટ નંબર વન, સરકારી જમીન શું છે? સૌપ્રથમ જાણીએ કે સરકારી જમીન કઈ કઈ પ્રકારની હોય છે. એક, સરકાર એટલે કે કલેક્ટર કચેરીની માલિકીની જમીન. બે, ગ્રામ પંચાયતની જમીન. ત્રણ, ગોચર એટલે કે ચરોતર જમીન. ચાર, ફોરેસ્ટ જમીન. પાંચ, રોડ, નહેર, ડ્રેનેજ વિસ્તારની જમીન અને છ, વેસ્ટલેન્ડ જમીન. હવે પ્રશ્ન એ છે કે આમાંથી કઈ જમીન કાયદેસર થઈ શકે અને કઈ નહીં? પાર્ટ નંબર ટુ, કબજો એટલે માલિકી નહીં. કાયદા પ્રમાણે માત્ર જમીન પર બેસી જવું એટલે માલિકી નહીં. કાયદા પ્રમાણે માલિકી મેળવવા માટે જરૂરી છે સરકારની મંજૂરી, ઓક્યુપન્સી પ્રાઇસ ભરપાઈ, મ્યુટેશન એન્ટ્રી અને કલેક્ટર ઓર્ડર. આમ જો કોઈ વ્યક્તિ વર્ષોથી રહેતા હોય, બિલ ભરતા હોય, એથી માલિકી મળતી નથી. પાર્ટ નંબર થ્રી, કબજો કઈ પરિસ્થિતિમાં કાયદેસર થઈ શકે? લાંબા સમયથી સતત કબજો હોય, ત્રીસ ચાલીસ વર્ષ. જો કોઈ વ્યક્તિ પાસે સતત પુરાવા હોય કે તેની પાસે ત્રીસથી ચાલીસ વર્ષથી કબજો છે અને સરકાર હસ્તક્ષેપ કર્યો નથી, તો તે ઓક્યુપન્સી પ્રાઇસ ભરવા માટે અરજી કરી શકે છે. ઉદાહરણ તરીકે વપરાશનો પુરાવો, જેમ કે ટેક્સની રસીદ, રેશન કાર્ડ એડ્રેસ સાથેનું, જૂના નકશા. વેસ્ટલેન્ડ ઓલ્ડ સરકારી જમીન હોય છે. કેટલીક વેસ્ટલેન્ડ બિનઉપયોગી જમીન સરકાર દ્વારા નિયમિત થઈ શકે છે. આ માટે કલેક્ટરશ્રીને અરજી આપવી પડે છે. ગરીબ વર્ગ માટે ખાસ સ્કીમ આવે ત્યારે મહેસૂલ વિભાગના કેટલાક જિલ્લાઓમાં ગેરકાયદેસર બાંધકામ માટે રેગ્યુલરાઇઝેશન સ્કીમ આવે છે. એવા સમયમાં કબજો ધરાવનારને તક મળે છે. ગ્રામ પંચાયત જમીનનો નિયમિતકરણ માટેની વેસ્ટલેન્ડ જમીન નિયમિત થઈ શકે છે, પરંતુ ગોચર જમીન થઈ શકતી નથી. પાર્ટ નંબર ચાર. કોઈ સરકારી જમીન ક્યારેય કાયદેસર થતી નથી. એક ગોચર જમીન ચણોતર કાયદેસર થતી નથી. ફોરેસ્ટ જમીન, તેમાં ખૂબ જ કડક કાયદાઓ હોય છે. રોડ, નહેર, નદી વિસ્તાર કોઈ રીતે નિયમિત થતું નથી. તેમજ શાળા, હોસ્પિટલ, સરકારી પ્રોજેક્ટની ફાળવણીવાળી જમીન નો ચાન્સ. તેમજ આવા વિસ્તારમાં કબજો રાખવો તે ગુનો છે, તેમજ તે સરકાર જરૂર ઉઠાવશે. આમ જમીનનું નિયમિતકરણ લગભગ અશક્ય છે. તેમાંય ખાસ કરીને ગોચર એટલે કે ચણોતર જમીન ક્યારેય કાયદેસર થતી નથી. પાર્ટ નંબર ફાઈવ, કાયદેસર કરવા માટેની સંપૂર્ણ પ્રોસેસ. સ્ટેપ વન, તલાટી, ગ્રામ પંચાયત પાસેથી જમીનનો પ્રકાર તપાસો. જમીન કઈ શ્રેણીની છે તે જાણવું સૌથી અગત્યનું છે. સ્ટેપ ટુ, માલિકી માટે રિપ્રેઝન્ટેશન આપો. મામલતદાર ઓફિસ, પ્રાંત office, collector office. Step three, કબજાનો પુરાવો આપવો. વીસથી ત્રીસ વર્ષના બિલ તેમજ ત્રીસથી ચાલીસ વર્ષના બિલ, ઘર નંબર, એડ્રેસ પુરાવા, ગામ નકશો વગેરે આપી શકાય. સ્ટેપ ફોર, ઓક્યુપન્સી પ્રાઇસ ભરવાની તૈયારી. આ સૌથી મહત્વનો ભાગ છે. સરકાર ઘણી વખત જમીનના બજાર ભાવ પ્રમાણે પૈસા વસૂલે છે. સ્ટેપ ફાઈવ, કલેક્ટર ઓર્ડર પછી જ મ્યુટેશન એન્ટ્રી થાય છે. તેમજ ઓર્ડર મળ્યા પછી જ જમીનના સાત બાર અથવા આઠોમાં નામ ચડે છે અને જમીન કાયદેસર બને છે. પાર્ટ નંબર સિક્સ, લોકોની સામાન્ય ભૂલો. કોઈ એજન્ટ એવું બોલે કે પૈસા આપો, જમીન કાયદેસર કરી આપું, ઠગાઈ હોઈ શકે છે. તેમજ દસ્તાવેજ વગર બાંધકામ ન કરવું, ગેરકાયદેસર જમીન ખરીદવી નહીં, તેમજ ફોરેસ્ટ જમીન ઉપર કબજો રાખવો સૌથી મોટો ગુનો છે. મિત્રો, સરકારી જમીન ઉપર કબજો કાયદેસર થઈ શકે તે અંગેના બધા જ પાર્ટ આ વિડીયોમાં સિમ્પ્લિફાય કરીને સમજાવ્યા છે. તેમજ સરકારી જમીન પર કબજો હોવો એક ગંભીર બાબત છે. તે કાયદેસર થઈ શકે છે અને કદાચ ક્યારે પણ નહીં. પણ કઈ જમીન કાયદેસર થવાની શક્યતા છે તે માત્ર કાયદાની ફ્રેમ મુજબ નક્કી થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને જો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં પૂછજો, આપણે જરૂર આન્સર આપીશું.